સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવમાં. આજે આપણે જાણીશું ભીમ ભમરડા એટલે કે એક મહત્ત્વનું ઐતિહાસિક સ્થળ કે જે સ્થળ 3થી 5000 વર્ષ જૂનું છે અને અહીં એક મહાદેવનું મંદિર આવેલું છે કે જેની સ્થાપના ભીમે કરી હતી. પરિણામે આ મંદિરને ભીમ ભમરડા તરીકે ઓળખવામાં આવે છે. આ સ્થળની વાત કરીએ તો આ સ્થળ બાલાસિનોરથી 2-3 કિલોમીટર દૂર, એટલે કે બાલાસિનોરથી ઝાલોદવાળા રસ્તા ઉપર આગળ જતાં સુંદર પ્રાકૃતિક વાતાવરણની અંદર આવેલું છે. અહીં જોવા જઈએ તો વિશાળ મોટા મોટા પથ્થરો છે અને આ પથ્થરોને કોતરીને જ 2-3 નાની ગુફાઓ બનાવવામાં આવેલી છે અને અહીં શિવજીનું મંદિર આવેલું છે કે જેને ભીમ ભમરડા અથવા ભીમ ભમેડા તરીકે ઓળખવામાં આવે છે. અહીં બાળકોને રમવા માટેની ખાસી સુવિધા જોવા મળે છે. તેમજ ચોમાસું, ઉનાળો અને શિયાળોમાં અલગ અલગ પ્રકારનું વાતાવરણ અહીં જોઈ શકાય છે. ચોમાસામાં ઘાટ વનરાજી વચ્ચે મોટા મોટા પથ્થરોની વચ્ચે ઘેરાયેલું આ એક મંદિર જોવા મળે છે. તો શિયાળાના સમયમાં એક અલૌકિક સવાર અને સાંજના દ્રશ્યો અહીં જોવા મળે છે. અહીં મંદિર સુધી જવા માટેના પગથિયા, સીડીદાર પગથિયાઓ છે. તેમજ બાલાસિનોર મહાનગરપાલિકા તરફથી અહીં પ્રવાસન કેન્દ્ર તરીકે આ સ્થળ વિકસે તે માટેની સુવિધાઓ ઊભી કરવામાં આવેલી છે. આખા વર્ષ દરમિયાન તેઓ ખુલ્લું રહે છે, એટલે કે 24 કલાક સ્થળ ખુલ્લું રહે છે. જ્યાં જવા માટે કોઈપણ પ્રકારની પરમિશન કે પરવાનગી લેવાની જરૂર નથી. સવારથી સાંજ સુધી ગમે ત્યારે આ સ્થળની મુલાકાત લઈ શકાય છે. આ સ્થળ પ્રાચીન અને ઐતિહાસિક છે. સાથે સાથે જોવા જઈએ તો કે આધુનિકતાનો પણ સમન્વય થયેલો છે, એટલે કે અહીંનું મંદિરનું રિનોવેશન કરવામાં આવેલું છે અને ત્યારબાદ આ મંદિરે પોતાનું નવું રૂપ રંગરોગાન કરેલું છે. મંદિરની આસપાસથી ચારે બાજુ સુંદર વનરાજી અને નાના મોટા પથ્થરાના ટેકરાઓ જોવા મળે છે. એટલે કે આ પથ્થરો ગુફા પ્રકારના કોતરેલા જોવા મળે છે અને કેટલીક જગ્યાએ એવા પ્રકારનું વાતાવરણ જોવા મળે છે કે જે અદ્ભુત અલૌકિક છે. એટલે કે બાલાસિનોરની મુલાકાત તમે લેતા હોય તો આ સ્થળની મુલાકાત લેવાનું ચૂકતા નહીં. જો તમને અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ તમે આ સ્થળની મુલાકાત લીધી હોય તો કોમેન્ટમાં હા લખવાનું જરૂરથી ભૂલશો નહીં. જો તમને અમારી માહિતી સારી લાગી હોય તો આ સ્થળ વિશે તમને વધારે પ્રમાણમાં માહિતી હોય તો અમારે સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરજો. કેમ કે આ સ્થળ વિશેની માહિતી એટલે કે ભીમ ભટોડા કે ભીમ ભમરડા નામના સ્થળની ઐતિહાસિક વધારે માહિતી મળતી નથી, પરંતુ લોકવાયકા અનુસાર આ સ્થળ 3થી 5000 વર્ષ જૂનું એટલે કે મહાભારતના કાળ સમયનું છે અને મહાભારતના કાળમાં વનવાસ દરમિયાન 5 પાંડવો અહીં આવ્યા હતા અને તેમને શિવલિંગની સ્થાપના કરી, જેને ભીમ ભમરડા મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. આમ આ મંદિર એક ઐતિહાસિક મહત્ત્વ ધરાવે છે.